હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું Jayshree Kitchen House માં. આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું ઓછા તેલમાં અને 1 કપ ચોખા અને 1 નંગ બટાટામાંથી નવો નાસ્તો અને એકદમ સ્પોન્જી અને ટેસ્ટી નાસ્તો છે. અને તમે જો સાંજના સમયે બનાવીને નાના મોટા બધા જ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને પસંદ આવે તો તમે આ વિડીયો પૂરો જોજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, તમે આ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમારા બાળકોને અને બધા જ ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આપણે આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 1 કપ ચોખા આપણે 2 કલાક માટે પલાળીને રાખ્યા હતા. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા ચોખા એકદમ અધકચરા તૈયાર થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે એને સાઈડમાં લઈ લઈશું અને આપણે મિક્સર જારમાં બધા જ ચોખા જે આપણે 2 કલાક સુધી પલાળીને રાખ્યા હતા એને આપણે મિક્સર જારમાં એડ કરી લઈશું. તો અહીંયા મેં આ રીતે બધા જ ચોખાને એડ કરી લીધા છે અને અહીંયા 2 લીલા તીખા મરચાં આપણે ઉમેરી લઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને એક નંગ આપણે છોલીને બટાકાને નાના નાના ટુકડામાં કટ કરીને ઉમેરી લીધા છે. અને અહીંયા 2થી 3 ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી ઉમેરી લઈશું અને આપણે ઢાંકણ એને ઢાંકીને એને મિક્સર જારમાં આપણે એને પેસ્ટ તૈયાર કરી લઈશું. તો અહીંયા જોઈ શકો છો, આપણું એકદમ થીક પતલું બેટર તૈયાર થઈ ગયું છે. તો આપણે એને બીજા વાસણમાં આપણે એને ઉમેરી લઈશું. તો બધું જ આપણું આ બેટરને બીજા વાસણમાં ઉમેરી લીધું છે અને ફરી આપણે એને ચમચીથી એને એકવાર મિક્સ કરી લઈશું. તો હવે અહીંયા મેં કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ અને જીરું અને આપણે અહીંયા 1 કપ જેટલો જ આપણે પાણી ઉમેરવાનું છે અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને આપણે એને 2-5 મિનિટ માટે આપણે ઢાંકીને એને બરાબર ઉકળવા દઈશું. તો આપણું પાણી પણ ઉકળીને તૈયાર થઈ ગયું છે. તો જે આપણે અહીંયા બેટર તૈયાર કર્યું છે એને આપણે ઉમેરી લઈશું અને હવે આપણે એને મિક્સ કરતા જઈશું. તો આપણે એને સતત હલાવતા જ રહેવાનું છે જેથી આપણે બરોબર મિક્સ થઈ જાય. તો આ રીતે જ આપણે એને હલાવીને એક લોટ આપણે જે બાંધીએ છીએ તે જ રીતે લોટના ફોર્મમાં આપણું એકદમ આ બેટર તૈયાર થઈ ગયું છે. તો એને 2 મિનિટ માટે ફરીથી આપણે ઢાંકીને મૂકી રાખ્યું હતું. તો ફરીથી આપણે એને ચેક કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ લોટ બાંધી દઈશું એને બીજા વાસણમાં લઈને.
અને એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું જ આપણે તેલ આપણે ઉમેરી લઈશું અને હાથેની મદદથી જ આપણે એને આ રીતે લોટને બરોબર મસળી લઈશું. જે રીતે આપણે લોટને બાંધીએ છીએ તે જ રીતે આપણે આને બાંધીને એક લોટ જેવું જ તૈયાર કરીને આપણે કરી લેવાનું છે. થોડુંક હાથે તેલ લગાવીને જ આપણે આ લોટ બાંધી લેવાનો છે. તો આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે અને આ રીતે આપણે થોડું થોડુંક લઈને નાના નાના આપણે તેલ હાથે આપણે એને ગ્રીસ કરી લઈશું ને આ રીતે આપણે બધા જ બોલ્સને બનાવીને રેડી કરી લેવાના છે. તો આપણે બહુ મોટા નહીં કે બહુ નાના નહીં, મીડિયમ સાઇઝના આપણે નાના નાના બોલ્સ વાળીને આપણે બધા જ તૈયાર કરી લીધા છે. અને અહીંયા આપણે એક વાસણ, આપણે તમારી પાસે કુકર હોય તો કુકર, અહીંયા મારા કઢાઈમાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું પહેલાં. અને અહીંયા આપણે તેલ લગાવીને ડીશ આપણે મૂકી દઈશું ને બધા જ બોલ્સને આપણે રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે એને ઢાંકીને હવે આપણે 10 મિનિટ એને ચડવા દઈશું. તો અહીંયા આપણા તૈયાર થઈ ગયા છે બોલ્સ અને અહીંયા જોઈ શકો છો, એકદમ સરસ આપણા બધા જ બોલ તૈયાર થઈ ગયા છે. હવે આપણે અહીંયા એક એનો વઘાર કરીશું. તમે એમનેમ પણ ખાઈ શકો છો, પણ આપણે એને ચટપટું બનાવવા માટે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ, રાઈ, જીરું અને લીલા મરચાં અને તલ અને ચીલી ફ્લેક્સ ઉમેરીને આપણે એને બધા જ બોલ્સ બનાવ્યા છે તેને આપણે ઉમેરી લઈશું અને એને આપણે આ રીતે એકવાર મિક્સ કરી લઈશું બરોબર. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો ને, આપણે જોઈને જ મોઢા પાણી આવી જાય છે એવો એકદમ સરસ આપણા બોલ્સ દેખાય છે અને આપણો નાસ્તો પણ એકદમ સરસ દેખાય છે ને અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી અને ચટપટો છે. તો તમે ફ્રેન્ડ્સ, આ એકવાર આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, તમારા બાળકોને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.